આજ રોજ 15/5/2025 ગુરુવારના રોજ આમોદના સરભાણ ઇખર રોડમાં પ્લાસ્ટિક વેસ્ટમાંથી નિર્માણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. માર્ગ મકાન વિભાગ ગાંધીનગર દ્વારા 16.50 કરોડના ખર્ચથી પ્લાસ્ટિકમાંથી માર્ગનું નિર્માણ મંજૂરીની ધારાસભ્ય દેવકિશોર સ્વામીની લોકહિત માટેનો મહેનત તાલુકા પ્રથમ રોડ નવતર પ્રયોગથી સૌંદર્યલક્ષી નિર્માણ પામશે. પ્લાસ્ટિક વેસ્ટ મટીરીયલથી નિર્માણ થતો રોડની લાઈફમાં વધારો થવાનો ભારત સરકારનો દાવો. આમોદ તાલુકાના સરભાણ ગામમાં નજીક આવેલ પાલેજ અને કરજણ ચોકડીથી પાલેજ હાઈવેને જોડતો મુખ્ય માર્ગ હોય અને આમોદ તાલુકાના માલકીનપુરા, દાદા દોરા, ઇખર ગામ સહિત વગેરે ગામોનો રોજિંદા જીવનમાં ઉપયોગ લેવાતો મુખ્ય માર્ગ છે. ચોમાસા દરમિયાન માર્ગ પર વરસાદી પાણી ભરાવાની સમસ્યાનો કાયમી ધોરણે નિકાલ થશે. ઓછી જાળવણી માટે સાથે પ્લાસ્ટિક વેસ્ટમાંથી નિર્માણ પામતા રોડની ન્યૂનતમ જાળવણીની હવે જરૂર પડશે. વારંવાર રોડ જર્જરિત બનતાની સાથે જ મેન્ટેનન્સની જરૂરિયાત અને જાળવણી ખર્ચ ઘટશે. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર પ્લાસ્ટિક રોડ સ્ટ્રક્ચર રિસાયકલ કરેલ સામગ્રીમાંથી બને છે, જે અકસ્માતના જોખમ ઘટાડવા માટે મદદરૂપ છે. માર્ગ સલામતી માટે પર્યાવરણીય રીતે અનુકૂળ છે અને પ્લાસ્ટિક વેસ્ટમાંથી નિર્માણ પામતા રોડ અત્યંત ટકાઉ સાથે મજબૂત હોય છે, જેથી રોડનું આયુષ્ય વધી જાય છે. મેટલ જેવી પરંપરાગત સામગ્રીની તુલનામાં આ ખર્ચ ઓછો આવે છે અને રોડ ઇન્સ્ટોલ કરવામાં સરળ છે, તેથી ટ્રાફિકની વિપેક્ષને ઘટાડવામાં મદદ કરે છે. ભારત સહિત વિવિધ દેશોમાં જુદા જુદા સંશોધન જૂથો દ્વારા હાથ ધરવામાં આવેલ પ્રયોગશાળા તપાસના પરિણામોના આધારે માર્ગ વાહન વ્યવહાર અને હાઈવે મંત્રાલય દ્વારા માર્ગ નિર્માણમાં પ્લાસ્ટિક વેસ્ટમાંનો ઉપયોગ કરવાનો નિર્ણય લેવાયો છે. એ માટે ગુજરાત સરકાર દ્વારા પર્યાવરણ માટે હાનિકારક એવા પ્લાસ્ટિક વેસ્ટના ઉપયોગથી રોડ બનાવવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. લોકહિતના કાર્યોને ધ્યાને લઈ આમોદ જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામીની સરકારમાં રજૂઆત પગલે માર્ગ મકાન વિભાગ ગાંધીનગર દ્વારા રૂપિયા 16.50 કરોડનો ખર્ચથી પ્લાસ્ટિક વેસ્ટમાંથી મકાન માર્ગનું નિર્માણની મંજૂરી મળતા આજરોજ આમોદ શહેર તેમજ તાલુકાના ભાજપ હોદ્દેદારો સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં ધારાસભ્ય દેવકિશોર સ્વામી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
રોજ સરભાણ ઇખર રોડનું સરભાણ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઘણા સમયથી સરકારમાં અમે રજૂઆત કરી. સરકારની અંદર અનેકવાર કહેવામાં આવ્યું કે આ અત્યંત જરૂરી એવો રોડ સરભાણ પાલેજ, જે ઘણા સમયથી ખૂબ જ ખરાબ હાલતમાં છે, તો સરકારે અમારી રજૂઆત સાંભળીને લગભગ 10થી 12 કરોડ જેટલી રકમનો આ રોડ, એમાંય પ્લાસ્ટિક વેસ્ટમાંથી એક જુદી પ્રક્રિયાથી આ રોડ આજે જ્યારે બનવા જઈ રહ્યો છે, ત્યારે સરભાણ ચોકડી ખાતે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ઉત્સાહભેર હાજર રહ્યા. ગામના આગેવાનો, આજુબાજુના ગામના આગેવાનો તેમજ મંડળના પ્રમુખો, પૂર્વ પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ ગામના સૌ શ્રેષ્ઠીઓ, ગામના સરપંચો જેવા અનેક કાર્યકર્તાઓ આજે ખાતમુહૂર્તની અંદર હાજર રહી આ સરકાર દ્વારા જે રોડ મંજૂર કરવામાં આવ્યો છે એ પ્રોગ્રામની અંદર હાજર રહ્યા. આજના દિવસે હું માનનીય મુખ્યમંત્રી શ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ ટૂંક સમયની અંદર અમારી આ રજૂઆતને ધ્યાને લઈ અને આ મંજૂર કરવામાં આવ્યો છે. એ બદલ અમે તમામ જંબુસરના અને આમોદના કાર્યકર્તાઓ, સંગઠનના સૌ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પાંખના સૌ કાર્યકર્તાઓ, સક્રિય સભ્યો અને સરપંચો વતી હું માનનીય મુખ્યમંત્રીશ્રીનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આ ટૂંક સમયની અંદર રોડ જલ્દી ને જલ્દી પૂર્ણ થાય, સારો બને, સારી ગુણવત્તાવાળો બને એવી સૌ કાર્યકર્તાઓ ધ્યાન રાખીને આ રોડ વહેલો વહેલો ચાલુ થાય એવી અપેક્ષા સહ આજના દિવસે જે તમામ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા એ બદલ એમનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત
Subscribe now and press the bell icon.